આ પેલો રમણ આ આ વખતનો રમણ છે.
આજે આપણે રવિવારે આલો રવિવારે આજે રવિવાર ગયો, એ રવિવારે આપણે એલાન કર્યું હતું કે આ ગુરુવારે એટલે કે આજે ઘોઘંબા તાલુકાની અંદર ઘોઘંબા બજારમાંથી રેલી સ્વરૂપે આપણે મામલા ટીડીઓને આવેદન આપી અને જે ફતેહસિંહ સાહેબ જે નવું નવું ગતકડું લઈ આવે છે, સાહેબને ફતેહસિંહ ચૌહાણ, એ ગતકડા અમે આજે આપણે આપણો બંબુ ઘાલવા જઈ રહ્યા છે.
હલો, એ તેરસો પચાસ સુધી ચાલે છે, પણ કરી નાખો આપણે એમ કરતા. પણ પેલા મેં કીધું. હા, હલો, હા બોલો. આપી દે તો. હલો, સારું આપી દે.
અને આ બંબુ ઘાલવા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને ઘોઘંબા તાલુકો પહેલા કહેવાતો હતો કે એક ઊંઘતો તાલુકો છે, પણ આજે આખો દેશ, આખું રાજ્ય અને સરકારો પણ જોશે કે ઘોઘંબાની અંદર મર્દના ફાડિયા જાગી ગયેલા છે. વાત હતી રેલી કાઢવાની, પણ સંખ્યા દેખીને એવું લાગે છે કે આપણે તો અહીંયા રેલી કાઢીશું પણ ગુંદીની અંદર કોઈકને રેલો આવી જશે. જ્યારે જ્યારે આદિવાસી સમાજના હકો ઉપર કે એમના અસ્તિત્વ ઉપર કોઈ તરફ મારવાની વિચારે કે કોઈક એવું પગલું ભરે, ત્યારે ત્યારે આપણે બધા રીતે ભેગા થઈ પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠન બધું ભૂલી અને આદિવાસી સમાજના પેટે પાકેલા છે તેમ બધા એક થઈને આપણે બધા એવી આપણા સામે થતા અન્યાયો સામે લડીશું. વાત એમ છે કે ગુંદી તાલુકો અલગ બનાવવાની વાત છે. ભૂતકાળની અંદર એમ થયું કે ભાઈ રાજગઢ વિધાનસભા હતી, એના બે ભાગ બારોબાર પાડી દીધા, હાલોલ વિધાનસભા અને કાલોલ વિધાનસભા. પણ બંધારણની બસો ચુમ્માલીસ એક એવું કહે છે કે રાજગઢ વિધાનસભા આદિવાસીઓના હિતો અને તેમના રક્ષણો માટે એસટી રિઝર્વ હોવી જોઈતી હતી. પણ ફતેહસિંહ ચૌહાણને જે તે સમયે લાગ્યું હશે કે ત્યાંના એ સમયના કોઈક નેતાઓને લાગ્યું હશે કે આપણે આદિવાસીની સીટ આવે તો આદિવાસીઓને સાહેબ કહેવું પડે, અને બારોબાર તેઓ સીટ પાછી અહીંથી મોરવા હડફ આપી દીધી. અને તમે જુઓ, મોરવા હડફની અંદર એસટીના નામે ધારાસભ્ય બનેલા છે. તો વિચારો કે રાજગઢ વિધાનસભા હોત તો આજે ધારાસભ્ય આપણા આદિવાસી સમાજનો હોત. કહેવાનો મતલબ કોઈ પણ આદિવાસી જાગે કે તેને તેના હકો મળે એવું આવા નેતાઓ જે નમાલા નેતાઓ છે એવા નેતાઓને ગમતું નથી. એવા કોઈ પણ નેતા હોય, ભલે આપણા સમાજનો હોય કે બીજા સમાજનો હોય, પણ વાત જ્યારે નાના સમાજની આવે, નાના માણસોની આવે અને જ્યારે અન્યાય થાય ત્યારે આપણે બધાએ ભેગા થવાની જરૂર છે. આજે તમે બધા જુઓ અને તમે અવલોકન કરો કે તમારી જોડે આજે તમારા ગામના સરપંચો છે કે નથી, તમારા તાલુકા પંચાયતના સભ્યો આવેલા છે કે નથી, જિલ્લા પંચાયતના સભ્યો આવેલા છે કે નથી. હું આજે અહીંયા ગાડીથી એલાન કરું છું, વિચારતો હતો કે નથી કરવું નથી કરવું, વિચારીએ સમય આવે એમ, પણ હું આજે અહીંયા ગાડીથી એલાન કરું છું કે જેટલા પણ સરપંચો નથી આવેલા, તાલુકા પંચાયતના સભ્યો નથી આવેલા કે જિલ્લા પંચાયતના સભ્યો નથી આવેલા, બારમા મહિનાની અંદર સ્વરાજની ચૂંટણી આવે છે તાલુકાની જિલ્લાની, આપણે બધા લડી લઈશું.
સાથે સાથે બંધારણની કલમો જોવા જઈએ તો કોઈનો હક નથી કે ઘોઘંબા તાલુકાને છૂટો પાડી શકે કે એમને એને એસટી માંથી કાઢી શકે. રાષ્ટ્રપતિની પણ તાકાત નથી. રાષ્ટ્રપતિની અંદર પણ જ્યારે એકવાર કોઈ પણ તાલુકાને કે કોઈ પણ વિસ્તારને આદિવાસી તરીકે જાહેર કરે, એ કાયમી ધોરણે આદિવાસી વિસ્તાર તરીકે જાહેર રહે છે. પણ આજે ગુંદી તાલુકો અલગ બનાવવાની વાત કરે, જ્યારે બંધારણને એવું કીધેલું છે બંધારણમાં કે કોઈ પણ આદિવાસી વિસ્તાર હોય એ વિસ્તારની અંદર એ વિસ્તારને વધારવાનો કે ઘટાડવાનું કામ રાજ્યપાલ કાં તો રાષ્ટ્રપતિ કરી શકે. પણ આજે ફતેહસિંહ ચૌહાણ જે કામ કરે છે જે બિલકુલ ગેરબંધારણીય છે. અને અહીંયા ગાડી મારા મીડિયાના મીડિયાના મિત્રો આવેલા હોય કે આઈબીના મિત્રો આવેલા હોય, તેમને પણ મારે ખાસ વિનંતી કે સરકાર સુધી વાત પહોંચાડે અને લોકો સુધી વાત પહોંચાડે કે ફતેહસિંહ ચૌહાણ જે આ ગેરબંધારણીય કાર્ય કરી રહ્યા છે, આજે અમે આવેદન આપવાના હતા તેમની વિરુદ્ધની અંદર કે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પણ મેં વિચારેલું છે કે હવે એનું આવેદન નહીં, એક મહિનાની અંદર પહેલો મહિનો પૂરો થાય, આજે તારીખ થઈ છે ત્રેવીસ, બીજા મહિનાની પંદર તારીખ સુધીનું અમે અલ્ટિમેટમ આપ્યા છે. બીજા મહિનાને પંદર તારીખ સુધી આ નવા તાલુકાનું ગતકડું બંધ ના થાય તો ફતેહસિંહ ચૌહાણ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે રાજગઢ પોલીસ સ્ટેશને ભેગા થઈશું અને એમની વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરવામાં આવે એ કાર્યવાહી આપણે કરીશું. કારણ કે આવા ધારાસભ્યો તો આવે ને જાય, આવા ઘણા બધા આવી ગયા, પણ આપણો સમાજ પહેલેથી હતો અને આજે છે. કેટલા લોકો એમ કહે કે ભાઈ અમારે પાર્ટીની વિરુદ્ધ નહીં બોલાય, પાર્ટીનો માણસ છે. પાર્ટી તમારી ઓગણીસો પચાસ કે એની પહેલા આવેલી હશે ભાઈ. આ સમાજ છે ને, આ સમાજ જ્યારે આ દેશનું અસ્તિત્વ આવ્યું ને ત્યારથી આ સમાજ આદિવાસી સમાજ ટકેલો છે. અને સારી પાર્ટી કરતા આદિવાસી સમાજ મોટો છે અને જેટલા પણ નેતાઓ છે કે કોઈ પણ છે એ બધા લોકોને એટલું ખબર હોવું જોઈએ કે સમાજ વોટ આપે છે ત્યારે તમે ચૂંટાઈને જાઓ છો, એની વગર તમારું કોઈ ગતકડું છે નહીં કે ના તમારું કોઈ અસ્તિત્વ છે. આજે જે ભાજપના ભૂતકાળના કાર્યકર્તાઓ છે એમને ટિકિટો નહીં મળી હોય, કોઈને ઘરે બેહાડી દીધા છે, એ ક્યારે?
હા. સારું, ખાધું કે નહીં?
જ્યારે તમારી જોડે પબ્લિક નહીં હોય ત્યારે કોઈ પાર્ટી પણ તમને નહીં ઊભી રાખે.
સારું.
કહેવાનો મતલબ એટલો છે કે સમાજ પહેલા હતો, આજે પણ છે, ભવિષ્યમાં પણ રહેશે. આજે આદિવાસી યુવા સમિતિ છે, આવતીકાલે નહીં હોય, પણ સમાજ હતો, છે અને રહેશે. એટલે સમાજની આગળ જઈને જો કોઈ પણ કાર્ય કરશે, પછી આપણા સમાજનો હોય કે બીજા સમાજનો હોય, આપણે લડી લેવું પડશે. તમે બધા આ બાબતે મંજૂર છો? આજે આપણે આવેદન આપીએ, આવેદન આપી બે બેની લાઈનમાં જઈએ અને ત્યાં ટીડીઓને આવેદન આપીએ અને આવનારા સમયમાં પણ જરૂર પડીએ આપણે બધા આ રીતે ભેગું થવું પડશે. તમે બધા ભેગા થવા તૈયાર છો?
ખૂબ ખૂબ આભાર. આટલું બોલું થાકી ગયો.
મહારાણા પ્રતાપ અને આપણો આદિવાસી પૂજા ભીલ જે લડાઈ થયેલી, મહારાણા પ્રતાપ જંગલ में હતો અને આપણા વાળો જંગલ में હતો. એવું કીધું, મેં તારી ભેગો છું. તે વખતે મહારાણા પ્રતાપે આદિવાસીઓનું સન્માન કર્યું હોય અને હાલ વ્યક્તિગત કહું છું. કે.